સુરતની સચિન જીઆઈડીસીમાં આવેલી એથર કેમિકલ કંપનીમાં લાગેલી આગમાં એક પછી એક મોત નીપજી રહ્યા છે, ત્યારે સારવાર દરમિયાન વધુ એક કર્મચારીનું મોત નીપજ્યું છે. જેથી એથરની આગમાં કુલ દસ લોકોના મોત નીપજ્યા છે, જેમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ વ્યક્તિના સારવાર દરમિયાન અને અન્ય એક કર્મચારીનું મોત આજે નીપજ્યું છે. એથર કંપનીની આગમાં સારવાર દરમિયાન નરેન્દ્ર પાઠકનું મોત નીપજ્યું હતું. અગાઉ ધડાકાભેર લાગેલી આગના કારણે સત્યાવીસ લોકો દાઝી ગયા હતા, જેમાં છ લોકોના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં નરેન્દ્ર પાઠકના મોતને લઈને પરિવાર શોકમાં ગરક થઈ ગયું છે. સ્ટોરેજ ટેન્કરમાં બ્લાસ્ટ સાથે સમગ્ર આગ લાગી હતી, જેથી આગમાં ગંભીર રીતે દાઝેલા વધુ બે કામદારોના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. નરેન્દ્ર પાઠકનું મોત નીપજ્યું છે અને એથર મિલ આગમાં અત્યાર સુધીમાં કુલ દસ કામદારોના મોત નીપજ્યા છે, ત્યારે હજુ પણ કોઈ કાયદેસરની કાર્યવાહી ન થઈ હોવાનું સામે આવી રહ્યું છે.